નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે એક ખેડૂતની વિઝિટ લેવા માટે આવ્યા છે. તેને આપણી નેટસર્ફની બાયોફિટ પ્રોડક્ટ પોતાના ચણાના પાકમાં યુઝ કરેલી છે, તો તેની મુલાકાત લઈએ. ભાઈ, તમારું નામ શું?
મારું નામ રામભાઈ.
રામભાઈ.
રામભાઈ ઉકાભાઈ ભેડા.
રામભાઈ ઉકાભાઈ ભેડા. ગામ કયું?
ગામનો વાંદરવડ,
નવા વાંદરવડ. તાલુકો?
તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ.
તાલુકો માળિયા અને જિલ્લો જુનાગઢ. તમારા મોબાઈલ નંબર?
સત્તાણું ત્રણ સિત્તોતેર તેતાલીસો પાંત્રીસ.
હા રામભાઈ, હવે તમારા ચણામાં પહેલી વખત આપણે આવ્યા ત્યારે નાના ચણા હતા, ત્યારે શું પ્રોબ્લેમ હતો?
એનો પ્રોબ્લેમ હતો કે કે શેષે પીરા હતા ને શેષે હુકો હુકો વધારે હતો એની માટે.
હુક્કો વધારે હતો અને પીરાશ મારતા હતા અને વિકાસ નહોતા કરતા.
હા, પીરા મારતા, વિકાસ નહોતા કરતા.
તો તેના માટે તમે આપણી નેટસર્ફની કઈ પ્રોડક્ટ વાપરેલી છે?
એટલે આનું તો મને હા, શેઠ ને
આ સેટ અને આ સ્ટીમરીચ, બરાબર છે? તો આ સેટ છે એમાંથી પાણી સાથે કેટલી પિયતમાં આપી તમે?
એ બસો.
બસો એમએલ પાણી સાથે પિયતમાં આપી.
હા,
અને આપણી સ્ટીમરીચ છે તે કેટલી આપી?
એ હો.
હવે આ આપણે ઊભા સુકારા માટેની કોઈ પ્રોડક્ટ નથી, પણ આપણી સેટ છે એ એક બેક્ટેરિયલ બેઝ પ્રોડક્ટ છે કે જે જમીન સુધારક બેક્ટેરિયા છે, અને આપણી સ્ટીમરીચ છે એ પાણી સાથે આપવામાં આવે તો તે મૂળનો, નવા મૂળનો વિકાસ કરે છે અને તંતુ મૂળનો વિકાસ કરે છે. તો તમે બે બોટલનું પીએચ સાથે આપેલી છે. તો આ પીએચ સાથે આપવાથી રામભાઈ તમને ચણામાં શું ફાયદો જોવા મળ્યો?
ફાયદો ઝાઝો મળ્યો બધી વાતે. એનું કારણ છે કે ઉષાઈ એવડી પકડી અને માલે એવડો પકડ્યો અને બધી વાતે એમ.
અને સુકારામાં શું ફાયદો થયો?
સુકારામાં પૂરેપૂરો સુકારો છે જ નહીં અટાણે.
સુકારામાં પૂરેપૂરો ફાયદો થયો અને ગ્રોથ પણ થયા છે. તો ખેડૂત મિત્રો, આપણે આ ચણા જોઈ શકીએ છીએ કે આખે આખું આમાં એક વખત પિયત જ કરેલો છે અને આમાં જોરદાર ફ્લાવરિંગ પણ લાગેલું છે અને ક્યાંય પણ આખા ખેતરમાં સુકારો જોવા મળતો નથી. ફક્ત એક વખત આપણું સેટ અને સ્ટીમરીજનું પિયત કરવાથી એવડો મોટો રામભાઈને બેનિફિટ મળ્યો છે. તો રામભાઈ, આપણા ઘણા ખેડૂતો એવા છે કે તેને ઊભા સુકારાનો પ્રોબ્લેમ રહે છે અને પીળાશ પડતા ચણા હોય છે, તો એવા લોકોને તમે શું કહેવા માગો છો કે આ પ્રોડક્ટ વાપરવાથી સો ટકા રિઝલ્ટ મળે ખરું?
આમાં તો હા, એને સો ટકા રિઝલ્ટ મળ્યો, એમાં કાંઈ નંબરે એમાં મેનિફેક્ટ નહીં.
સો ટકા. હા, એટલે આમાં બીજી કોઈ તમે પેસ્ટિસાઇડ દવાનો ઉપયોગ કરેલ ખરો?
નહીં નહીં નહીં, કંઈ નહીં, બીજે કંઈ
કોઈ જાતની પેસ્ટિસાઇડ, યુરિયા, ડીએપી કોઈનો ઉપયોગ કરેલો નથી ને આવું સારું રિઝલ્ટ મળેલું છે.
નહીં.
આ તમે પૂરા આત્મવિશ્વાસથી કહો છો?
હા હા હા, સો ટકા.
સો ટકા આત્મવિશ્વાસથી કહો. ધન્યવાદ રામભાઈ.